DNTV, a leading local news channel of Vadodara.
ભૂતાનના રાજાને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતને લઈને વડોદરા એરપોર્ટ ખાતે તેઓ આવી પહોંચ્યા હતા, જ્યાં વડોદરા એરપોર્ટથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે રવાના થયા હતા. ભૂતાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક અને પ્રધાનમંત્રી શેરિંગ તોબગે સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવવાના હતા. બંને મહાનુભાવો સોમવારે એરપોર્ટ ખાતે વડોદરા આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્થાનિક પ્રશાસને સ્વાગત કર્યા બાદ સુરક્ષા બંદોબસ્ત સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા માટે તેમના કાફલા સાથે રવાના થયા હતા. તો બીજી તરફ નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર ભૂતાનના રાજાની આગમનની તૈયારીઓ સાથે સજ્જ બન્યું હતું.
નિહાળવા માટે, સરદાર સરોવર ડેમ નિહાળવા માટે અહીંથી.